Ahmedabad માં અથાણામાંથી ગરોળી નીકળી હતી તે મામલે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે તપાસ કરી અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ પહોંચે તે પહેલા જ દુકાનદાર ફરાર થઈ ગયો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પંચનામું કરવાની કાર્યવાહી કરી. સાણંદમાં આવેલ શુભ અથાણા ભંડારમાં અથાણું બન્યું હતું. શુભ અથાણા ભંડારનો માલિક ફરાર થઈ ગયો છે. જોધપુરમાં રહેતી મહિલાએ વેજલપુરમાંથી અથાણું લીધું હતું. અથાણું પૂરું થવા આવ્યું ત્યારે બોટલમાંથી ગરોળી નીકળી હતી.
Ahmedabad અને રાજ્યમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવા એક નહીં પરંતુ અનેક ઉદાહરણો મળી રહ્યા છે. ત્યારે આજે Ahmedabadના જોધપુરમાં રહેતા મહિલા કે જેણે સાણંદની અંદર પ્રોડક્શન થયેલું હતું શુભ અથાણા, કે જ્યાંનું અથાણું તેમણે Ahmedabadના વેજલપુરના ગૃહ ઉદ્યોગમાંથી લીધું અને એક મહિના જેટલો સમય વીત્યો બાદમાં અથાણાની અંદરથી ગરોળી નીકળી છે. સમગ્ર મામલે મહિલાએ Ahmedabad કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ અને ગુજરાત રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ જાણ કરી છે. ત્યારે હવે સમગ્ર ઘટનાની જાણ થતાં જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે તે સાણંદનું આવેલું અથાણા ભંડાર છે ત્યાં પહોંચ્યું, પરંતુ તે લોકો કાર્યવાહી કરવા માટે પહોંચે, પંચનામું કરે તે પૂર્વે જ જે માલિક છે તે ફરાર થઈ ચૂકેલો છે બંધ કરીને. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર મામલે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, સેમ્પલ લેવાની પ્રક્રિયા કરવામાં આવે છે કે કેમ, તે ખૂબ મહત્વનું છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ક્યાંક સીધા જ ચેડા થઈ રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિઓ હવે Ahmedabad અને રાજ્યભરમાં થઈ રહી છે. ત્યારે આરોગ્ય વિભાગ અને તેની સાથે જ ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગ છે તે કેવા પ્રકારની કામગીરી કરે છે, કે માત્ર કાગળ ઉપર કામગીરી બતાવે છે કે હકીકતમાં કામગીરી કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન મનીષ સાથે રીમા દોશી, Gujarat First, Sanand.